નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડાકોર ખાતે જિલ્લા કલેક્ટરે પાર્કિંગ અને ગોમતી ઘાટની મુલાકાત લીધી છે. જે અંતર્ગત ગોમતી ઘાટ ઉપર મુલાકાત દરમિયાન સાફ સફાઈને મુદ્દે ડાકોર નગરપાલિકાના ચીફ ઓફિસરનો ઉધડો લીધો છે. ડાકોર ખાતે જિલ્લા કલેક્ટરે પાર્કિંગ અને ગોમતી ઘાટની મુલાકાત લીધી છે. ગોમતી ઘાટ ઉપર મુલાકાત દરમિયાન સાફ સફાઈને મુદ્દે ડાકોર નગરપાલિકાના ચીફ ઓફિસરનો ઉધડો લીધો છે. તો ગોમતી ઘાટ ઉપર યોગ્ય સાફ સફાઈ ન હોવાને લઈને જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે ડાકોરના ચીફ ઓફિસરને કડક સૂચના આપી છે. યાત્રાધામ ડાકોરમાં રણછોડજી મંદિર સામે આવેલા ગોમતી ઘાટ પર ગંદકી અને દબાણના મુદ્દે કડક પગલાં લેવા સૂચનો આપ્યા છે. Hiran Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.